વડોદરા સ્થિત સ્ટર્લિંગ હોસ્પિટલ દ્વારા કટોકટીના સમયે શહેરના યુવાનોને જીવન બચાવવા માટે જરૂરી જાણકારી આપવાની તાલીમ આપવામાં આવી. જરૂરી તબીબી સારવારમાં વિલંબના કારણે રાજ્ય સહિત દેશભરમાં દર વર્ષે ચાર લાખ અઠ્યાવીસ હજાર મૃત્યુ થાય છે, કારણ કે આપત્તિના સમયે નજીકના લોકો પાસે આવશ્યક પ્રાથમિક સારવારની જાણકારી નથી હોતી. તેથી ઇમરજન્સી મેડિસિન ડે નિમિત્તે સ્ટર્લિંગ હોસ્પિટલ દ્વારા એમ્બ્યુલન્સના ચાલકોને બેઝિક લાઈફ સપોર્ટ કૌશલ્યની તાલીમ આપવાનું શરૂ કર્યું છે. આપત્તિના સમયે એમ્બ્યુલન્સના ચાલકને કોઈપણનો જીવ બચાવવા માટે સજ્જ કરવામાં આવી રહ્યા છે. કટોકટી દરમિયાન જીવન બચાવવા માટે નિર્ણાયક અને અસરકારક રીતે કાર્ય કરવા માટે સક્ષમ બનાવવાના ભાગરૂપે આ તાલીમ આપવામાં આવી રહી છે. આજના દિવસે લોકોનો જીવ બચાવવા એમ્બ્યુલન્સ ચાલકો અને સંચાલકોને સન્માનિત કરવામાં આવ્યા હતા અને આ પ્રસંગે આપત્તિના સમયે વ્યક્તિએ કેવી રીતે તેનું સંભાળ લેવી અને તેની જાણકારી આપતી હાથવગી પુસ્તિકાનું પણ વિમોચન કરવામાં આવ્યું હતું.
मेरा नाम डॉक्टर अंकुश मेहता है एंड मैं जोनल डायरेक्टर हूँ स्टर्लिंग हॉस्पिटल में। आज हम वर्ल्ड इमरजेंसी डे मना रहे हैं। आज हमने स्टर्लिंग हॉस्पिटल में हमारे जितने एम्बुलेंस ड्राइवर्स हैं, प्राइवेट एम्बुलेंस ड्राइवर्स, उनको आमंत्रित किया है। उनको हम फैसिलिटेट करना चाहते हैं, जो वो अच्छा काम कर रहे हैं, लाइफ्स बचा रहे हैं, उनके लिए हम उनको सम्मानित करना चाहते हैं, प्लस शुक्रिया अदा करना चाहते हैं कि वो इतना अच्छा काम कर रहे हैं। सेकंड, आज हमने वर्ल्ड इमरजेंसी डे पे एक इनिशिएटिव लॉन्च किया है, which is life saver initiative. ये एक ऐसा इनिशिएटिव है जिसके अंतर्गत हम लोगों को लाइफ सेविंग मेजर्स सिखाएंगे। उसके अंदर basic life support, advance cardiac life support, R R T teams. हमारा उद्देश्य ये है कि मार्च तक हम दस हज़ार ऐसे लोगों को लाइफ ट्रेनिंग दें जो आगे जान बचाएं। ये हमने एक प्लेज कार्ड बनाया है। जो ये किसी ने भी अगर वो ट्रेनिंग लेनी है, वो ये प्लेज कार्ड पे अपना नाम नंबर करके रजिस्टर करा सकता है एंड जब हम ट्रेनिंग कराएंगे, हम उनको बुलाएंगे और उनको ट्रेनिंग देंगे। इसी के साथ हमने एक फर्स्ट एड गाइड, ये एक बुक लॉन्च की है आज, जिसके अंदर घर में जितने भी छोटी मोटी इमरजेंसीज होती हैं उसके बारे में बताया गया है। इस बुक में इस बुक के ज़रिए घर में जो छोटी मोटी इमरजेंसी होती हैं उनको हम फर्स्ट एड दे सकते हैं, प्लस इमरजेंसी का नंबर है जिसके अंतर्गत वो अपने डॉक्टर से संपर्क कर सकते हैं। Thank you so much.
Sterling hospital Vadodara ખાતે વર્લ્ડ ઇમરજન્સી મેડિસિનના ડેના નિમિત્તે અમે ઇમરજન્સી ટીમ અને હોસ્પિટલ ટીમ તરફથી એમ્બ્યુલન્સ ડ્રાઈવરને બીજા વ્યક્તિ વ્યક્તિઓને અમે બીએલએસની કુશળતા પ્રાપ્ત કરવા માટેની ટ્રેનિંગ પ્રોવાઈડ કરી છે. અને આજે જ અમે સાહેબે જે જણાવ્યું એમ કુશળતા માટે પ્લેજ કાર્ડ શરૂઆત કરી છે. પ્લેજ કાર્ડ સાથે એક ફર્સ્ટ એડ બુક બી ઇનિશિએટ કરી છે કે તમે આ વસ્તુ અમુક નાની મોટી ઇમરજન્સી હોય એ ઘરે જ તમે એને ટ્રીટમેન્ટ લઈ શકાય છે, કરી શકાય. અને ધારો કે વધી જાય તેના માટે ઇમરજન્સીનો નંબર એક પ્રોવાઈડ કર્યો છે, એ ઇમરજન્સી આપણે તો કોઈ કોન્ટેક્ટ ઇમરજન્સી ડિપાર્ટમેન્ટમાં તરત કરી શકાય. હું ડૉક્ટર અંકુર મસાણી, હું emergency head consultant, emergency medicine.